ચર્ચા
આજે સામાન્ય સભામાં છ કામો અહેવાલના હતા. એક અ, સંસ્થા દ્વારા છ હજાર બાળકોને ભણાવવામાં આવે છે એ કામ મંજૂર કરવામાં આવ્યું અને બીજા બધા ગેઝેટના કામો હતા.
સાહેબ, એક મુદ્દો વિવાદ પણ થયો કે અ, અંગ્રેજીના શિક્ષકોની ઘટ છે, તેવામાં આ શિક્ષકો ક્યારે મળે?
અંગ્રેજીમાં શિક્ષકો, તમને ખ્યાલ હોય તો આપણે બે કેમ્પ કર્યા ને એમાં વિદ્યા સહાયક તરીકે અંગ્રેજી મીડિયમના શિક્ષકોનો સમાવેશ કરવામાં આવ્યો છે. કેટલા શિક્ષકોની નિમણૂક થઈ વિદ્યા સહાયક તરીકે એ ચોક્કસ આંકડો મારી પાસે નથી, પણ અઢારથી વીસ અંગ્રેજી મીડિયમમાં આવ્યા છે, અઠ્ઠાવીસ આવ્યા છે અંગ્રે- અંગ્રેજી મીડિયમમાં, હિન્દી મીડિયમમાં આવ્યા છે, ઉર્દુ મીડિયમમાં આવ્યા છે અને ગુજરાતી મીડિયમમાં પણ એકસો એકોતેર જેટલા વિદ્યા સહાયકોની ભરતી કરી છે. આજે જે અત્યારે તમે બહાર જોઈ રહ્યા છો તો એ લોકોના પણ ડોક્યુમેન્ટ ચકાસણી કરીને એ લોકો આવતીકાલથી શાળામાં જાય એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવી છે.